દ્રષ્ટિ અને દ્રષ્ટિકોણમાં જે ફરક છે એ મારો એક આર્ટિકલથી તમને સમજાવું છું. અમે ઘણીવાર કહેતા હોય કે તમારો દ્રષ્ટિકોણ બદલાય તો તમારી દ્રષ્ટિ બદલાય. આપણી સામે બ્રહ્માંડમાં અનેક વસ્તુઓ આવે છે, જાય છે. સતત આંખ ખોલીએ એટલે આપણે આપણી દ્રષ્ટિ કોઈને કોઈ વ્યક્તિ, પદાર્થ, પ્રકૃતિ પર આપણી પડતી હોય છે. પણ આપણે તેમાં શું જોઈએ છે એ આપણો દ્રષ્ટિકોણ છે. અને શું જોવું એ નક્કી કરવું એ એ ચેષ્ટા આપણા દ્રષ્ટિકોણ બદલે છે. એટલે દ્રષ્ટિકોણ બદલાય તો આપણી દ્રષ્ટિ બદલાય છે. તમારી પાસે આવનાર, તમને મળનાર, તમારી સાથે ફોન પર વાત કરનાર, મારી વાત કરું, હું મારે દરેક સખાઓના મન અને હૃદય પર કેન્દ્રિત હોઉં છું. મારી પાસે આવનાર કે તમારી પાસે આવનાર દરેક વ્યક્તિ માટીના પુતળા છે. સૌ અજ્ઞાનતાથી, કોઈ અહંકારથી, કોઈ પદ અને પ્રતિષ્ઠાથી, તો કોઈ ધન અને સંપત્તિના અહંકારમાં છે. એ વ્યક્તિના ગુણ અને દુર્ગુણ પાછળનું આ કારણ જોતા આવડવું જોઈએ. પછી એ વ્યક્તિનો તમારા પ્રત્યેનો ગમે તેટલો સારો કે ખરાબ વ્યવહાર હોય, વર્તણૂક હોય, તો પણ એ વર્તણૂકમાં, ખરાબમાં ખરાબ વર્તણૂકમાં પણ એની વર્તણૂક, એનો વ્યવહાર પાછળનું, એના સ્વભાવ પાછળનું જો કારણ સમજતા આવડી જાય તો તમારો દ્રષ્ટિકોણ અને દ્રષ્ટિ બંને બદલાઈ જાય છે. આધ્યાત્મિક માર્ગની પ્રથમ સીડી, મનુષ્ય બનવાની પ્રથમ સીડી આ છે. ને એ સમજણ પડી જાય પછી એ વ્યક્તિને એના ચૈતન્ય સ્વરૂપની ઓળખાણ કરાવવી એ જ સાધુતા છે, એ જ ભક્તિ છે. ને એનાથી મોટું કોઈ કર્મ આ સંસારમાં નથી. સાચો મિત્ર, સાચો સખા, સાચો ગુરુ, સારો સાચો શિક્ષક અને સાચા માતા પિતા એ જ છે, તમારા સ્નેહી એ જ છે જે તમારા મન અને અંતઃકરણ પર પડેલ ધૂળને ખંખેરીને તમને તમારા મૂળ સ્વરૂપની ઓળખાણ કરાવે છે, એ જ ગુરુ છે.
બાકી તમે જોશો અનેક સખાઓ, મિત્રો સુખ અને દુઃખના ભવંદરમાં ફરિયાદ કરતા હોય છે. એ સુખ અને દુઃખના ભવંદરમાંથી એને મુક્ત કરવા હોય તો એના મન, ચિત્ત અને બુદ્ધિ પર, એના હૃદય પર આ અજ્ઞાનતા અને જે મોહના જે આવરણ છે એને ખંખેરવા પડે. જે સમર્થ ગુરુ હોય છે એ તમારા જીવનમાં એવી ઘટનાઓને આકાર લે છે, કારણ કે એ સમર્થ છે, એ તમારા જીવનમાં એવી ઘટનાઓને આકાર આપી શકે છે, પ્રવેશ કરાવી શકે છે. અને એ ઘટનાઓથી તમારા મન અને હૃદય અને ચિત્ત પર પડેલ આ અજ્ઞાનતા, મોહ માયાની ધૂળને એ ખંખેરે છે. એ જ ગુરુ છે, એ જ સખા છે ને એ જ શિક્ષક છે કે જે તમને તમારી ઓળખાણ કરાવે છે. અને એ ઓળખાણ કરાવવા માટે તો હું આજે નિત્ય વર્ષોથી તમારી પાસે આવું છું. કોઈને કોઈ મારા લેખના સ્વરૂપે આવું છું, કોઈને કોઈ મારા વિડીયો સંવાદથી ઓળખાણ, કે તમે તમને ઓળખી લો. તો આ જે શ્વાનની ફેટે જે તમારી દોડ છે ને, એ દોડમાંથી મુક્ત થઈ જશો. ખરી દોડ તો આપણે આપણા ઘરથી આપણી મસાન સુધીની જ છે, પણ આપણે વિવિધ જગ્યાએ ફરી ફરીને છેલ્લે આપણે ત્યાં જઈએ છીએ. એ બધા વિસામાં છે ને એ વિસાઓમાં પર કેવી ક્રિયાઓ કરવી એ આ તમારા મન, ચિત્ત અને બુદ્ધિ પર પડેલા અહંકાર અને અજ્ઞાનતા, મોહ માયાના પર દૂર ન થાય ત્યાં સુધી તમને આ આ જે યાત્રા છે એ યાત્રાનો જે હેતુ છે તે સમજાતો નથી ભાઈ. અને કથા શ્રવણ કરી લો, વેદ ઉપનિષદ શ્રવણ સમજી લો, પણ એ બધું સાંભળવાથી, કોઈ ગુરુને સાંભળવાથી પણ તેનાથી પણ ઉપર તમારા જીવનમાં થતી સુખ દુઃખ ભરેલી ઘટનાઓમાંથી તમે જો કંઈ શીખતા નથી તો આ જે યાત્રા છે એ નિષ્ફળ જાય છે. અને ખરી યાત્રા, મેં કીધું, આપણો જન્મ થયો ત્યારથી આપણા ઘરથી સુધીની જે મસાન સુધીની અંતિમ ક્રિયા આપણી જે થાય છે, અંતિમ વિદાય આ પૃથ્વી, તે જ ખરી યાત્રા છે. બાકી બધું આ આપણું ભ્રમણ છે. આપણે વાયા વાયા થઈને જઈએ છીએ. તમે આખું ભારત ફરો, હિમાલય ફરો કે આખું વિશ્વ ફરો, અંતે તો તમારે ત્યાં જ જવાનું છે જે સંસારના અધિપતિ મહાદેવ છે.
આ યાત્રા સમજાવી જોઈએ. અને આ યાત્રામાં જો મન, હૃદય, ચિત્ત પર પડેલ આ બધી ધૂળ જો ખંખાય ખંખેરી જાય તો તમારી યાત્રા પર જે દ્રષ્ટિ છે ને, એ દ્રષ્ટિ જ બદલાઈ જાય અને તમને તમારા જીવનનો મહિમા સમજાઈ જાય છે કે આ પૃથ્વી પર તમે શેના માટે આવ્યા છે. જીવને શિવ સમજાઈ જાય છે. તમારા જીવનમાં ગુરુનું મહત્વ સમજાઈ જાય છે. તમારા જીવનમાં આવતી આધિ, વ્યાધિ, ઉપાધિઓ તમને સમજાઈ જાય છે કે તમને શું સબક શીખવવા આવ્યા છે. અને જેમ માણસ સબક શીખે છે, સબકને પચાવે છે પચાવે છે તેમ એની આધ્યાત્મિક ગતિ ઉન્નતિ પર થાય છે. માણસ માણસ તો બને છે, પણ એ જીવ શિવને પ્રાપ્ત કરવાના માર્ગ પર અગ્રેસર થાય છે. ચાર ધામ કરો કે મહાદેવના બાર જ્યોતિર્લિંગના દર્શન કરો, પણ આ યાત્રાનો જો મહિમા તમને નથી સમજાતો તો બધી જ યાત્રાઓ ફોક છે. મિત્રો, તમારા મન, ચિત્ત, બુદ્ધિ પર પડેલ આ અહંકાર, આ વેમ આ વૈમનસ્ય, સુંદરતા, ધન સંપત્તિના જે કરોડિયાની જાળ જેવા જે આવરણો છે, જે ધૂળો પડેલી છે, એ દૂર નહીં થાય ત્યાં સુધી આત્મા પરમાત્માના દર્શન આ આંખોથી કરી શકતો નથી. પરમાત્મા તમારી સામે હોય, હાજર હજુર હોય, તો પણ આત્માનું એની સાથે ક્લિક નથી થતું. તમને ખ્યાલ જ નથી આવતો કે આ એ જ પરમાત્મા પરમેશ્વર છે જેનું હું રોજ નિત્ય સ્મરણ કરું છું, ભક્તિ કરું છું, પૂજા કરું છું. ચશ્મા પર ધૂળ પડેલી હોય ને તો આપણે સાફ કરીએ છીએ. એમ તમારા મન, હૃદય, ચિત્ત પર પડેલી ધૂળને ખંખેરો. અહીં તહીં તમે જીવનથી લઈને મૃત્યુ સુધી જે પણ પણ ક્રિયા કરો છો ને ભાઈ, એ બધી જ વ્યર્થ છે. પણ એ વ્યર્થ પ્રક્રિયાઓમાં પણ જે અર્થ શોધી કાઢે છે એ જ્ઞાની છે અને એને જ જ્ઞાન પ્રાપ્ત થાય છે. આપણે આણે આમ કર્યું, આને તેમ કર્યું, મારા દુઃખમાં, મારા જીવનમાં આટલા દુઃખ છે ને આટલું સુખ છે ને આટલી સંપત્તિ છે ને મારા આટલા પુત્રો છે ને મારી પુત્રવધીઓ આમ છે, મારો છોકરો આટલું ભણેલો છે ને મારો આટલો બિઝનેસ છે, બસ બસ આપણે આમાંથી જ બહાર નથી આવતા. ને આ બધી જ જે ચિંતન છે એ ભ્રમ છે. આ બધી યાત્રાનો એક ભાગ છે. એમાંથી તમે શું ગ્રહણ કર્યું, શું તમે જ્ઞાન પ્રાપ્ત કર્યું, એ જ તમારો એ તમ જીવ સ્વરૂપેનો શિવ તરફનો માર્ગ ખોલે છે. એ ભ્રમણમાં તમે નહીં અટવાઈ જાઓ. પુત્ર, પુત્રી, પત્ની, મા બાપ, બાળકો, સમાજ, ધન ધાન્ય અને સમૃદ્ધિના ચક્કરમાં નહીં ફસાઈ જાઓ.
તમે રેલવે સ્ટેશન પર બેઠેલા હોય ને ભાઈ, તો જેમ ટ્રેનના ડબ્બાઓને એન્જિન સાથે જતા જવો છો ને ધીરે ધીરે, એમ જીવનમાં આ દરેક ઘટનાઓ તમારા જન્મથી લઈને મૃત્યુ સુધીની જે યાત્રા છે તેમાં આ બધી જ ઘટનાઓ, રેલવે એ રેલવેની લાઈન જ છે, રેલવે ગાડીના ડબ્બા જ છે તમારા જન્મ થયું ત્યારથી, એ એન્જિન સમજો જન્મ સમય, અને અંતિમ ડબ્બો એ તમારું અંતિમ યાત્રા છે. આ જીવનમાં જે આખી ઘટનાઓ છે, એક એક ડબ્બાઓ છે, એને ધ્યાનથી નિહાળો. પ્લેટફોર્મ પર બેઠેલો માણસ જેમ રેલવેને જતા જોઈ છે ને, ને દરેક ઘટનામાંથી સાર ગ્રહણ કરો. આજથી સાર ગ્રહણ કરશો તો એ સારથી આગળની ઘટનાઓમાં તમારે કેમ રહેવું, કેવી રીતના સ્થિર રહેવું, તમારી નિર્ણય શક્તિ, તમારી વિચાર શક્તિ, તમારી વ્યવહાર શક્તિ બધું જ બદલાઈ જશે. મંત્ર જાપ કરો, હવન કરો, બધું જ કરો, દેવ પૂજા કરો, પણ પરમાત્મા જે તમારા જીવનમાં સારી ને નબળી ઘટનાઓને આકાર આપે છે, એ બધી આ સ્થૂળ જગતની સ્થૂળ ઘટનાઓ છે અને સ્થૂળનો હંમેશા નાશ છે. પણ પરમાત્માએ હે આ સ્થૂળ જગતની રચના એના માટે કરી, તમને સબક શીખવવા માટે. સારી ઘટનામાંથી પણ શીખવાનું છે, નબળીમાંથી પણ શીખવાનું છે, અને શીખીને માણસ બનવાનું છે. એ શીખીને તમારી ચૈતન્ય શક્તિ ત્યારે જ જાગૃત થાય છે એમાંથી શીખીને તમારી અંદર કરુણા, દયા, પરોપકાર, પરસ્પર દેવોભાવનો ભાવ જાગૃત થાય છે. ત્યારે શિવ મળે છે. શિવ મળે નહીં મળે, આ કોઈ દ્રષ્ટિ થાય નહીં થાય, પ્રત્યક્ષ દર્શન થાય નહીં થાય, પણ પરમાત્મા એ વ્યક્તિને, એ મહાનુભાવને એની હાજરીનો અનુભવ જરૂર આપે છે, જરૂર આપે છે. સંજય બોડીવાલાના દિવ્ય દ્રષ્ટિના સર્વે સખાઓને પ્રાતકાળના સત્સંગમાં પ્રણામ. દ્રષ્ટિ નહીં, દ્રષ્ટિકોણ બદલો, પછી જો ફાયદો જ ફાયદો છે. શ્રી ગુરુદેવ દત્ત. કોઈને સત્સંગ કરવો હોય તો મારો નંબર છે seven four zero five three two three triple zero, seven four zero five three two three triple zero. Shri Gurudev Dutt. મળીએ ત્યારે.